તમારો ફોન હતો પણ હું લક્ષદ્વીપ હતો. મોટા સાહેબ જોયું.
થોડા પાછળ આવી જાઓ ને.
હા સાહેબ. મારું સાહેબ. મારો ભાઈ ભાઈ આપો.
હા સાહેબ, લો. થોડા પાછા રો લે. પણ અમારે આખા ગામને દેખાડવાનું.
દેખાડવાનું ન્યૂઝમાં.
હા.
તમે કરો, વાંધો નહીં, એમાં ક્યાં ના, ખાલી પાછળ એટલે એકબીજાને એ.
હા, કાલે સરસ પવન. પવન ઓછો હોય, પવન બહુ ઓછો.
ઉત્તરાયણ નિમિત્તે વસંતભાઈ ત્યાં પતંગ ઉત્સવ કરવા કઈ રીતનો કહે ને?
આજે ઉત્તરાયણ નિમિત્તે બધા કાર્યકર્તાઓને મળવાનું થાય. કાર્યકર્તાનો આગ્રહ હતો કે અમારા સંસદ સભ્ય અમારી વચ્ચે ઉત્તરાયણ મનાવે. આજે 7માંથી 6 વિધાનસભાની અંદર હું કાર્યકર્તાઓને મળવાનો છું. અમરાઈવાડી, મણિનગર અને દાણીલીમડા જઈને આવ્યો. અત્યારે જમાલપુર ખાડિયામાં છું, પછી દરિયાપુર અને પછી અસારવા. બધી જગ્યાએ કાર્યકર્તાઓ સાથે, બધા પ્રમુખ, મહામંત્રીઓ, સંગઠનના બધા લોકો સાથે હું ઉત્તરાયણનો તહેવાર મનાવવાનો છું.